હવે આજે અરે ભાગ આવી જાય તે કાલ પોલીસ વાળો.
હા, મુખી બાપા આવતા જ લાગે છો.
ઓહો.
તમારી
તમારા ઘેર જ આવતા હતા.
હા, હું છે આ બધું?
અરે આ જુઓ તો ખરા યાર.
આ જોવા તો ખરા પણ
મને કે
હું દારૂ હતો.
સારું છે, આ જોવા ને.
અરે
આ કોણ પીવે આપણા ગામમાં?
અમે ખેતરમાં તપાસ કરજે.
અને કેટલું કીધું સાંભળતા નથી.
કોણ છે બહારના છે?
બહારના છે.
બહારના જેમ કે
અને
અને આપણા ગામમાં કોણ રહેતા હતા?
આવડા આ એરિયા
એ તો એને પકડી એટલે કે છે ને એક જ ચરેલી
ને ધોકાવાળી કરો એટલે બધું બોલશે ક્યાંથી લાવ્યો એમ.
હા, બધું કે છે.
તારે અરે ફટકારો બરોબર ને કાઢો અહીંથી.
હેડો હેડો.
ફરીને ફરકે
આ બધું ના ચાલે આપણા ગામમાં.
બાપા, લઈ લો નમૂનો, ખબર પડે. આ જો મને કે પાણી પીએ છે, પાણી છે જો એટલો દારૂ કંટાય છે.
અરે આવા માણસો બહારથી આવી આવીને આવી રીતે કરે યાર.
કહ્યું પણ મુખી
ના ચાલે આપણા ગામમાં, આપણા ગામમાં બધું નહીં ચાલે. દારૂ બારૂ આપણા ગામમાં ના ચાલે. બહાર ના હોય તો એવું છે, એને મારવા પડે.
ના હોય.
એની સાપ કઈ ગામમાં છે?
તાન.
મારી નીકળ્યા તો કોઈ નોમ ના દે.
હા.
અને બહારથી આવીને જો ને દારૂ પીવા મંડી પડ્યા છે.
બોલો.
બે જણા છે, મેં જોયા છે. આ બાજુ
ઈ આ ખૂણે બેઠા છો, ખૂણે આપણે.
કઈ જગ્યાએ?
આ બેઠા યા. બેઠા.
જલ્દી આવો ભાઈ.
મેં બહારના છીએ.
લે ભાઈ, અમે રાહ આવી છીએ ભાઈ.
હા, અમારા ગામમાં દારૂ વેચાતો નહીં તો લાયા તમે દારૂ?
મને ખબર તો છે તમારા ગામમાં બંધી છે, બીજા મને ખબર નથી.
અમને એક છોકરું આવ્યું તે મેં કીધું ભાઈ ચોય મળે છે માલ એમ. તે કે હવે કાકા મળે છે, પણ બહુ આગળ છે, એક મળે છે ગોમથી
કેટલું આગું?
એક ઘેર આવી.
આગળ એક મગન કાકા કરીને છે ને, તો શેખ જવું પડે કે તમારે.
હા,
કઈ
નવો વેપારી આવ્યો આપણા ગામમાં.
મેં કીધું તું આંગા થયા ને અમારા એટલે તો નહીં પેલો ખંડેરો યાર.
જગ્યા કઈ છે?
એ તો આપણા ગામના સીમાડા બહાર છે, બહારનું છે.
એ ખંડેરો આપણો ભાઈ મુખી તમારે હદ લાગે છે ખંડેર સુધી?
તો પેલા
આપણો હદ લાગે ગામની
આપડે બંધ તો કરાવવો પડે ને પણ.
એ મગન કાકા કરીને એને 100 રૂપિયા અમે
તો તાર જોવું પડે. આપણા અંદરમાં આવે તો પછી
હા,
આલ્યા એટલે બતાવ્યું અમને કે તમે અહીંથી જતા રહો.
પેલા બધા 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 બે આગળ બોલે.
પણ અમને શું ખબર હતી એ નહીં. એટલે
બે જણ છે.
અરે
હવે એ તો હતા અને આના હોય હતા સુધી રહે તો
બતાવો.
એ તો બે ધંધો કરનારા કેમ ના બે?
અરે આ ના હોય.
લે હવે તમે આગળ બે
હેડો જોઈએ, હેડો હેડો લઈ
કરતા હોય.
આગળ હો, આગળ હો, આગળ હો.
દઉં તમને.
ખાતા પીતા નહીં એ તો.
એટલે પણ આમાં
એ ક્યાંથી લાયા ત્યાં લઈ જાઓ.
તો પેલું નહીં દેખાડું, જો પેલી લેબુડી દેખાય એથી લઈને આવ્યા છે.
અરે પણ એ હાથ લોબા કરી દે, હાથ લોબા કરી દે.
હા, હા હા.
નહીં.
તમે રાવ ને ચેતનભાઈ મૂકી બે બે હાથે મારો.
દારૂ પી પીને આપણા ગામમાં ગામમાં
આવો નહીં.
લે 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 લે.
ગાવા લે ગામમાં. અરે અરે અરે,
હા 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 હા.
નામ નહીં લે પછી. પગ તો ચાટતો નહીં જો ને.
તો ખબર હતી કે તમારા ગામમાં
પગ તો આ ડોહાનો એક પગ નો અહીંયા થઈને એક પગ ભાઈ કન ઘરમાં દારૂ પીવાનું, દારૂ પીવાનું શોધતો નહીં.
અમને તો ખબર હતી કે બંધી છે કન. હા, જો અમે તો નહીં આવતા, પણ તો પેલા કાકો હા ઈ કાકો બેઠા, ઈ તમે
કેમ ના આવે? હેડો, તમારે બેને હેડવાના હેડો.
ના, અમે ના
જઈ આવો.
આગળ હેડો.
ના, અમે
જો
સાબુત તો જોવાય અમાર.
હા, આ કાકા હતા.
કોણ છે ભાઈ તમે?
તો કહું કોમ છે મારું અહીંયા?
દારૂ છે ને લોકો અમાર ગામમાં લઈ આ બે રહ્યા.
કોણ કે છે દારૂ વેચો છો? આ તો બોગસ વાળા દારૂડિયા છે.
અરે તમારું નામ દીધું હોય ને આટલો બધું લઈને આવ્યા છે મોણે.
દારૂ છે?
નામ તમારું આવ્યું છે પણ
ના.
તો દારૂ વેચાય છે બતાવો તમે.
કે તમે આ જગ્યાથી લાયા જગ્યાએ.
તો દારૂ તો હશે વેચાય છે?
અરે ભાઈ, હાથું બોલો. એ હઈ જાણે તમે બોલો. હવે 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 આ દો આ કરી નાખે.
તો નહીં. ગપ્પો મારે છે.
આ દો આવું દો.
એ મકાન જોઈને કશું જ નહીં હોય.
જો એમાં
જોઈ લો.
હા, જુઓ તો ખરા.
ગોળ છે મોય.
આ નકરો દારૂ કેવો ગંધ.
દારૂ નથી, ના નથી, મેં
અરે મોય ગોળ છે. તમે પેલા ઉભા થો હેડો.
હા, નહીં દારૂ
તો જોયેલું છે.
અરે ઉભા થો,
દારૂ.
હું વેપાર કરતો જ નથી. આ ભાઈ બોગસ માણસો છે.
ઉભા થો હેડો.
અમે અંગ્રેજી દારૂ લીધો તો ભાઈ,
જો આ તો દેશી છે.
તો અંગ્રેજી
અંગ્રેજી દારૂ છે, અંગ્રેજી લાયા હતા અમે તો,
દેશી દેશી કરે છે તાણે.
જુદા કરો.
અરે ઓલે બે જણા
અંગ્રેજી અંગ્રેજી દારૂ લાયા હતા અમે કાકા.
આ લોકો. અરે તમે ક્યાં આવ્યા છો અહીંયા?
દાન
આયા હતા ને અમે.
તમે વાત કરો છો તે
અને અમે
એ મારા ગામમાં બંધ છે.
અહીંયા પગલી મેળવાનો છે ગમના છો તમે?
અમે બહારના છીએ કાકા અમે, પણ મને ખબર નથી આવું છે ગામમાં ચાલે છે એવું.
તો અહીંયા ક્યાં બોલો છો? અરે અહીંયા નહીં બોલો, મારી લોકો છે.
કહું છું ના, મને ખબર નથી આવું ચાલે છે એવું.
મારું નામ શું બોલો, બદનામ કરો છો તમે? હું ક્યાં દારૂ વેચું છું?
હારું, અમે છીએ આપણા ગામમાં હેડો, આપણે જે જતા રહીએ.
આ જતા ના રહે.
જતા નહીં રહેવાનું
અમારે જવા દે ને બાપા, પગે લાગજે,
તમે લઈ લો.
તારે અંગત
કરો.
પગે લાગજે, પગે લાગજે, અમને જવા દો, અમે જવા દો.
લઈ લો. બોલો બોલો તમે
અમે જોનમાં આવ્યા છીએ ભાઈ, જોનમાં આવ્યા છીએ.
તમે કોણ છો ભાઈ?
તો બાજુનું ગામ નહીં, એ જોનમાં.
હું દારૂ વેચું લાગુ છું તમને?
ના, નહીં વ્યક્ત તમે બસ.
તો પછી
બસ, આ તો અમારે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી.
અહીંયા લઈને આવો છો બધાને?
અમારે તો અમારે જોન ટાઈમ થયો, જવા દે ને બાપુ હવે મસી
તો આ દારૂ આયો કઈ આયો કઈ આ
અરે ના જવા દઈએ
કાકા.
આ ઘેર જોઈ આવી કાકુડા.
એવું છે.
કે આ બે જણા છે જે દારૂ કે છે બે લઈને
આ ઘેર તો કે બે જણા.
અહીંયા તમને ખબર નથી પણ
તો જતા ના રહી અમન.
હા,
હા, એટલે મને કીધું તું પેલા ટેણિયા કે બંધી છે, પણ કીધું તો કીધું ચોક લે હોની નોટ તો કોઈ તો બતાય.
તમારા ગામમાં બંધી છે આ ગામમાં. તો ક્યાંથી લાયા તમે?
એટલે પછી એને કઈ બતાવી અમને.
આ છોકરો તમે આગળ જઈએ. છોકરો પગાર છોકરો છોકરો પૈસા લે, પૈસા લે, પૈસા લે.
પણ
દારૂ ઉપર દારૂ લે.
આવતા લે અમારા ગામમાં બે વખત
આવજો, નહીં આવવાનું અમાર.
ખબર નથી કે તમારા બંધી છે.
તારે અમારે મારા હારું ખબર જ નથી. આ તો ફસાઈ ગયા આપડે તો.
ધોકાઓ બરોબર જોવા છે ને, આ ઉભા રહ્યા બધા પોસ્ટર લાગે જો.
દારૂ બાપુજીને ખબર ના પડે.
લગે તો ગામના તો બાઈ બે જણા.
એનું ઊંચું કરવાનું દારૂ આવો છે.
હા, ના હા, અહીંથી નકર મારા હા હા તોડી નાખશે. પોલીસ ભેગા ના કરી આપણો, પોલીસ ભેગા કરી દે.
જો દારૂ જો.
હા, જો.
આ જો, આમાં આખું
આ બાટલો લઈ આવ્યા બધી.
હા, જો તો ખરા, કેટલા બાટલા લઈને આયા છે એના.
હા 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 આ લઈ લો બધું, આપણે અહીંયા જ લઈ લો.
હા.
લઈ લો, ખબર પડે. પોલીસને ફોન કરો, કેસ કરજો.
એ ખબર ના, રેડ પડો, રેડ.
એ પડાઈ જ પડે.
તારે હું.